surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં સિનિયર રેસિડેન્ટ ડોક્ટરે જુનિયર રેસિડેન્ટને ત્રીજા માળેથી દોડાવી દોડાવી બીજા માળ સુધી માર માર્યો હોવાના સીસીટીવી સામે આવ્યા છે, જેને લઈને રેગિંગ થયું છે કે તે અંગે તપાસ થવી જોઈએ. તો આ મામલે સમાધાન પણ થયું હોવાનું સામે આવ્યું છે. સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો ઓર્થોપેડિક વિભાગ ફરી વિવાદમાં આવ્યો છે. મંગળવારે મોડી રાત્રે ઓર્થોપેડિક વિભાગના senior resident doctor junior resident ત્રીજા માળે આવેલા વોર્ડની છેક બીજા માળ સુધી દોડાવી દોડાવીને ફટકારી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. જુનિયર રેસિડેન્ટ ડોક્ટરને બચાવો બચાવવાની બૂમો સાંભળી સિક્યુરિટી માર્શલ અને વોર્ડબોયે દોડ લગાવી હતી અને તેને બચાવ્યો હતો. રાત્રે જ આખો મામલો આરએમઓ વિભાગના ઇન્ચાર્જ વડા અને યુનિટ વડા સુધી પહોંચ્યો હતો. જોકે સિનિયર દ્વારા જુનિયરને માર મારવાની ઘટના અંગે બીજા દિવસે સવાર સુધી ડીન અને સુપરિન્ટેન્ડન્ટને અંધારામાં રાખ્યા હતા. જુનિયર રેસિડેન્ટનું સિનિયર રેસિડેન્ટ સાથે સમાધાન થયાના નામે આખો મામલો રફે દફે કરવાની ગણતરી સાથે વિભાગના તબીબી અધિકારીઓએ ડીન અને સુપરિન્ટેન્ડન્ટને અંધારામાં રાખ્યાની ચર્ચા પણ જોરશોરથી ચાલી રહી છે. જ્યારે તબીબી અધિકારીઓના એક જૂથ દ્વારા બંને રેસિડેન્ટ ડોક્ટરો વચ્ચે વ્યક્તિગત વિવાદ હોવાનું કહી બચાવ કર્યો છે. છતાં પણ આ પ્રકરણમાં સ્મીમેરના જવાબદારોની તપાસ શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.